તાપી જિલ્લાના વ્યારા સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે બેઠક યોજાઈ હતી. નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડ પી પટેલના અધ્યક્ષ પદે મળેલી આ બેઠકમાં જમીનની ફળદ્રુપતા વધારવા માટે બાયોચારની ઉપયોગિતા વિશે ડોક્ટર પટેલે ખેડૂતોને માહિતી આપી હતી. તેમણે ખેતી ખર્ચ ઘટે તે માટે વૈજ્ઞાનિક પદ્ધતિઓના ઉપયોગ અંગે પણ માર્ગદર્શન આપ્યું હતું. પ્રગતિશીલ ખેડૂતોએ તેમના પ્રતિભાવ રજૂ કર્યા હતા.
વૈજ્ઞાનિક સલાહકાર સમિતિની એકવીસમી બેઠકનું આયોજન થયું, જેમાં ગયા વર્ષના તાપી જિલ્લાના સર્વ સર્વાધિક ઉત્થાન માટે જે કંઈ પ્રવૃત્તિ કેવીકે દ્વારા હાથ ધરવામાં આવી એનો પ્રગતિ અહેવાલ રજૂ કરવામાં આવ્યો અને આવતા વર્ષે તાપી જિલ્લાના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને જે વિવિધ પ્રકારની વિસ્તરણ પ્રવૃત્તિઓ, તાલીમ પ્રવૃત્તિઓ કરવાનું આયોજન છે. તાપી જિલ્લાના સર્વાંગી વિકાસ માટે આ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સર્વોચ્ચ કામ કરશે એની યુનિવર્સિટી તરફથી ખાતરી આપું છું. આજે જે કંઈ સુંદર દેખાવ કર્યો એ માટે આ કેન્દ્રના વડા ડૉક્ટર સી ડી પંડ્યાજી અને તેમના વૈજ્ઞાનિકોની તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.